નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે અકબર બીરબલની ખૂબ જ મજેદાર વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. હાથ પડ્યું હથિયાર. એકવાર દરબારમાં રાજનું કામ પતી ગયા પછી અલક મલકની વાતો થઈ રહી હતી. વાત વાતમાં બીરબલે કહ્યું કે માણસમાં ઓસાણ શક્તિ હોવી જોઈએ, એટલે કે અણધારી આફત આવી પડે ત્યારે હાફડા ફાફડા બની જવાના બદલે હાથ પડ્યું હથિયાર વાપરતા આવડવું જોઈએ. વાત તો પતી ગઈ, પણ બાદશાહને મગજમાંથી આ વાત ન ગઈ. બાદશાહે વિચાર્યું કે બીરબલ વાતો તો બહુ મોટી કરે છે, પણ હરકતમાં એને હાથ પડ્યું હથિયાર વાપરતા આવડે છે કે નહીં એની કસોટી કરવી જોઈએ. બાદશાહે તપાસ કરાવી તો જાણવા મળ્યું કે જ્યારે બીરબલ સવારના પહોરમાં માત્ર એક વસ્ત્રભેર મહાદેવના મંદિરે પાણી ચડાવવા જાય છે ત્યારે એની પાસે કોઈ જ હથિયાર નથી હોતું. બાદશાહે આ વાત બરાબર યાદ રાખી લીધી. એક દિવસ એક હાથીને દારૂ પાઈને ગાંડો કર્યો અને બીરબલ જે રસ્તેથી આવતો હતો એ રસ્તા પર છોડી દીધો. બીરબલ પોતાની ધૂનમાં ચાલ્યો આવે છે, શરીર પર માત્ર ધોતિયું છે અને હાથમાં ખાલી લોટો છે. ત્યાં જ એણે સામેથી આંધીની જેમ દોડતો આવતો હાથીને જોયો. વહેલી સવારનો સમય હતો, બધી દુકાનો પણ બંધ હતી, એટલે છુપવાનું પણ કોઈ સ્થળ ન હતું. હાથી ઘસ્યો આવતો હતો. બીરબલ તો જરાય ગભરાયા વગર રસ્તાના કિનારે બેઠેલી કૂતરીના બંને પગ પકડીને હવામાં ફેરવીને હાથીના માથામાં મારી. કૂતરી તો હાથીના માથા સાથે ભટકાતા જ તેણી ચીસો પાડવા લાગી. વળી એના અણીદાર નખે હાથીના માથાને ઉઝરડી નાખ્યું. હાથી તો કૂતરીથી તેણી ચીસોથી ગભરાઈને પાછો વળી ગયો અને બીરબલને જીવ બચાવવાનો મોકો મળી ગયો. મહેલની બારીમાંથી બાદશાહ આ બધું જોઈ રહ્યા હતા. એમને ખાતરી થઈ ગઈ કે બીરબલ નકરી વાતો જ નથી કરતો, વાતો પ્રમાણે કરી દેખાડે છે. Thanks for watching. Please subscribe my channel. Thank you.